સ્વાગત છે મિત્રો Online Solution YouTube ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીશું કે તમે જો નાનો ધંધો ખોલવા માગો છો, પશુપાલનનો ધંધો કરવા માગો છો કે મિત્રો તમે કોઈ પેસેન્જર વાહન અથવા માલવાહક સાધન છે એ વસાવવા માગો છો, અથવા મિત્રો તમે મહિલા સમૃદ્ધિ યોજના અંતર્ગત કોઈપણ મિત્રો નાનો એવો ધંધો ચાલુ કરવા માગો છો, તો એના માટેની જે મિત્રો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અંત્યોદય વિકાસ યોજના છે એ અંતર્ગત તમે સહાય મેળવી શકો છો. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ડૉક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ અંતર્ગત કયા કયા લોકો છે મિત્રો આ યોજનાનો સહાય મેળવી શકે છે, તેમજ આ યોજના અંતર્ગત તેમને કેટલા રૂપિયાની જે સહાય છે એ લોન દ્વારા સરકાર દ્વારા આપવામાં આવે છે. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમને આવી ગુજરાત સરકારની યોજનાઓ વિશેની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. અહીંયા મિત્રો વાત કરીએ તો ડૉક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ અનુસૂચિત જાતિ અંતર્ગત અનુસૂચિત જાતિ પૈકી મિત્રો અંત્યોદય જાતિ એટલે કે અછાત અતિ પછાત જાતિના જે વ્યક્તિઓ છે એમના માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા સહાય યોજના છે, એટલે કે મિત્રો લોન સહાય યોજના છે અમલમાં મૂકવામાં આવેલી છે. આ યોજના અંતર્ગત મિત્રો 12 અંત્યોદય જાતિઓ છે, જેની અંદર મિત્રો અહીંયા જુદી જુદી જે જાતિઓ આપેલી છે એ જાતિઓ અંતર્ગત મિત્રો નિગમ દ્વારા મિત્રો નીચે દર્શાવેલી યોજનાઓ માટે વર્ષ અને 2023 અને 24 અન્વયે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. ઓનલાઈન અરજી મિત્રો એ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે પોસ્ટ કરીશું કે તમે અહીંયા જે ચાર યોજનાઓ આપેલી છે એ યોજનાઓ માટે કઈ રીતના ઓનલાઈન અરજી કરી શકાય છે. અહીંયા મિત્રો આપણે સહાયના ધોરણની વાત કરીએ તો નાના ધંધા અને વ્યવસાય ધિરાણ માટેનું તમે જો યોજનાનું કામ કરવા માગો છો, એટલે કે કોઈ પણ નાનો ધંધો અથવા નાનો વ્યવસાય શરૂ કરવા માગો છો, તો રાજ્ય સરકાર દ્વારા મિત્રો અનુસૂચિત જાતિના જે લોકો છે એમને 1,25,000 રૂપિયાની જે સહાય છે મિત્રો એ 4%ના દરે આપવામાં આવે છે. જો મિત્રો તમે પશુપાલનનો વ્યવસાય કરવા માગો છો તો તમને 1 લાખ રૂપિયા છે એ પણ 4%ના દરે અહીંયા આપવામાં આવે છે. સાથે સાથે મિત્રો તમે પેસેન્જર વાહન અથવા માલવાહક વાહન છે મિત્રો એ લાવવા માગો છો તો એના માટે પણ મિત્રો તમને 4%ના દરે 7,50,000 રૂપિયાની છે તે લોન આપવામાં આવે છે. તમે મહિલા છો મિત્રો તો મહિલા સમૃદ્ધિ અંતર્ગત મિત્રો તમે અગરબત્તી કે નાના એવા ઉદ્યોગો વિકસાવવા માગો છો તો સરકાર તરફથી મિત્રો તમને 50,000 રૂપિયાની લોન છે મિત્રો એ 4%ના દરે આપવામાં આવે છે. તો આ ચારે ચાર ધંધાઓ છે મિત્રો એની અંદરથી તમે કોઈપણ એક વ્યવસાય છે તે શરૂ કરવા માગો છો તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ યોજના તરફથી તમને આ સહાય છે મિત્રો આપવામાં આવે છે અને મિત્રો આ સહાય છે તમને લોન સ્વરૂપે આપવામાં આવે છે. અરજી કરવાની મિત્રો અહીંયા મુદતની વાત કરીએ તો 23/2/2024થી મિત્રો 23/3/2024 સુધી મિત્રો તમે અરજી છે ઓનલાઈન કરી શકશો. અરજી મિત્રો કરવા માટે તમારે અહીંયા નિગમની જે વેબસાઇટ છે sga.gujarat.government.in/GABP પર ઓનલાઈન કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરતાં પહેલાં મિત્રો, ઓનલાઈન યોજનાની જે વિગતો છે મિત્રો, તમારે અવશ્ય વાંચી લેવાની રહેશે. અહીંયા મિત્રો, એક હેલ્પલાઇન નંબર પણ આપેલો છે. તમને મિત્રો વધુ માહિતી જોતી હોય તો તમે આ હેલ્પલાઇન નંબર પર કોલ કરી અને વધુ માહિતી મેળવી શકો છો. અહીંયા મિત્રો, તમને ફોર્મ ભરતી વખતે કોઈ મુશ્કેલીનો સામનો પડતો હોય તો તમે મિત્રો માર્ગદર્શન મેળવી શકો છો. સાથે સાથે કોમેન્ટ બોક્સની અંદર સેશન કરી શકો છો, જેથી આપણે તેનો યોગ્ય આન્સર આપી શકીશું. અહીંયા મિત્રો, આપણે પાત્રતાની વાત કરીએ કે કોણ કોણ આ યોજના છે મિત્રો એના માટે લાભ લઈ શકશે, તો સૌથી પહેલાં મિત્રો, અરજદાર છે મૂળ ગુજરાતનો વતની અને અનુસૂચિત જાતિ પૈકી મિત્રો જે અંત્યોદય જાતિના બેરોજગાર છે મિત્રો હોવા જોઈએ. અહીંયા મિત્રો, સફાઈ કામદાર છે અથવા મિત્રો તેના આશ્રિત હોય તેમને આ યોજનાનો લાભ મળતો નથી. એટલે કે મિત્રો, જે સફાઈ કામદારની અંદર જોડાયેલા છે એમને મિત્રો ગવર્મેન્ટ જોબની અંદર જો જોબ કરતા હોય તો તે આ યોજનાનો લાભ મેળવી શકશે નહીં. અરજદારના કુટુંબની વાર્ષિક આવક મર્યાદા છે મિત્રો 3 લાખથી વધુ હોવી જોઈએ નહીં. અરજદારની ઉંમર છે મિત્રો જાહેર દર્શાવી 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ. અરજદાર કે તેમના આશ્રિત સભ્ય છે મિત્રો સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા હોવા જોઈએ નહીં. અરજદાર કે તેમના કુટુંબના આશ્રિત સભ્ય છે મિત્રો આ નિગમની કે સરકારશ્રીની કોઈપણ યોજનામાં અગાઉ લાભ એટલે કે ધિરાણ મેળવેલ ન હોય તેવા અરજદારો જ આ જાહેરાત અન્વયે અરજી કરી શકશે. છઠ્ઠા નંબરે છે મિત્રો, વાહન ધિરાણ યોજના માટે અરજી કરનાર જાહેરાત તારીખે જે વાહન ચલાવવાનું માન્ય લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. તો તમે પણ મિત્રો અનુસૂચિત જાતિના વ્યક્તિ છો તો મિત્રો અહીંયા તમે જે ચાર યોજનાઓ આપેલી છે, નાના ધંધા વ્યવસાય ધિરાણ, પશુપાલન, પેસેન્જર સહાય અને માલવાહક સહાય તેમજ mahila samrudhi Yojana માટે મિત્રો ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કઈ રીતના કરવી મિત્રો, એનો નેક્સ્ટ વિડીયો છે એ આપણે પોસ્ટ કરીશું. અમારી ચેનલને નીચે બેલ આઇકોન બટન ઉપર ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો મિત્રો, એટલે તમને ગુજરાત સરકારની આવી અવનવી યોજનાઓ વિશે માહિતી મળતી રહે. તો મળીએ મિત્રો નવા વિડીયોની અંદર નવી અને એક યુઝફુલ માહિતી સાથે.